વિજાપુર બેઠકને લઈ અને એક તરફ દિનેશભાઈ પટેલનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે તો બીજી તરફ ભરતભાઈ પટેલ પણ સંપૂર્ણ રીતે દાવેદારી કરી રહ્યા છે પેટા ચૂંટણીમાં તેમની પાસેથી જાણીએ ભરતભાઈ એક તરફ દિનેશભાઈનું નામ છે એક તરફ તમારી પણ દાવેદારી છે લોકશાહીની અંદર અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની એક ટ્રેડિશનલ રહે છે કે કોઈ પણ વ્યક્તિ ટિકિટનો દાવો કરી શકે છે પરંતુ છ સુધી મારે લાગે વળગે છે ત્યાં સુધી મારા અનુભવ મુજબ હું છેલ્લા આઠ ટર્મથી મહેસાણા જિલ્લા કોંગ્રેસનો ઉપપ્રમુખ તરીકે કામ કરેલું છે ઓગણીસો પંચોતેરની અંદર જ્યારે વિજાપુર વિધાનસભા લડવા માટે કોઈપણ પાટીદાર તૈયાર નહોતો ત્યારે સ્વર્ગીય ભૈલાલભાઈ કાળિદાસ મારા મોટા પિતાજી ખ્યાલ છે કે હારવાનો છે તો પણ એ વખતે એક જ્યારે કટોકટી હતી જ્યારે કોઈ ઉમેદવાર નહોતો ઝડતો ત્યારે સ્વર્ગીય ભૈલાલભાઈ કાળિદાસ પટેલે ઉમેદવારી નોંધાવી હતી આ બાબત અત્યારે હાઈકમાન્ડ ધ્યાનમાં રાખીને તમને ટિકિટ આપશે એવું લાગે છે અવશ્ય કારણ કે મારા પરિવારથી ચાલુ કરું તો મારા પિતાશ્રી જિલ્લા પંચાયત લડેલા છે એ બી વિજેતા થયેલા છે મારા મધર સ્વર્ગીય મણિબેન પટેલ એ બી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પાંચ વર્ષ ચેરમેન રહેલા છે એના પછી મારો ધર્મપત્ની પટેલ ભગવતીબેન ભરતકુમાર એ જિલ્લા પંચાયત શિક્ષણ તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન રહેલા છે અને હું લગાતાર ચાર ટર્મથી એટલે છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી હું સરપંચ છું મારો પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી કોંગ્રેસ સાથે સમર્પિત છે મારો જન્મ કોંગ્રેસમાં થયેલો છે મારું મરણ બી થયો છે જ્યાં વોટોનું સમીકરણ કરીએ તો એક બાજુ દિનેશભાઈ કોઠાપટ્ટીથી આવતા ઉમેદવાર છે જ્યાં ધુરંધરો બીજેપીના ધુરંધરો બધા કોઠાપટ્ટીમાં છે અમારા વિસ્તારની અંદર બાસઠથી તેસઠ હજાર વોટ કુલ સિત્તેર હજારથી પંચોતેર હજાર જે વિજાપુરના પાટીદારના વોટ છે એમાંથી મોટો વિભાગ જે બાસઠ હજારનો મત કહેવાય એ મારો સામાજિક અને અમારા પાટીદાર વિસ્તારનો છે માનો કે કુકરવા ગામ મારું ગામ તો એ બાર હજાર વોટ ધરાવતું મોટું વેપારી ગામ છે જ્યાં સોના ચાંદીનું મોટું મથક છે ગુજરાત ભારત એશિયા ખંડનું બીજા નંબરનું કેટલ ફીટ થયા છે મોટું ગોલ્ડ બજાર જેને સોના બજાર કહેવાય પાદરા પછીનું ફર્સ્ટ નંબરનું સોના બજાર છે મારા બાજુમાં જ વસઈ ગામ છે એ બી ચૌદ હજાર જ્યાં ચૌદ હજાર મતદારોનું વોટિંગ ધરાવતું ગામ છે એટલે કુલ મિલાઇન લગભગ છપ્પનથી સત્તાવન હજાર વોટો તો ફક્ત મારા વિસ્તારમાં જ છે અચ્છા દિનેશભાઈની સાથે જેટલા લોકો હતા આસપાસ લોકો હતા એમનું કહેવું છે કે હાઈકમાન્ડ દ્વારા દિનેશભાઈને તૈયારી કરવાનું કહી દેવામાં આવ્યું છે ના ના એવું કોઈ કોંગ્રેસ હાઈકમાન્ડે કોઈ એવી જાહેરાત કરી નથી આજ સવારની તમે બાઇટ જોઈ છે વાસનિક સાહેબની તો એમને કીધું કે અમે અમારા લેવલે બધા નામ નિશ્ચિત કરી ચૂકેલા છે આ નામ માત્ર ત્રણ દિવસ પહેલાં ઊભું કરવામાં આવેલું નામ છે બાકી જે જે બાયોડેટા આપવાના હતા એ બાયોડેટા પહેલાં આપી ચૂક્યા ચૂક્યો જો પાર્ટી બાયોડેટાને ધ્યાનમાં રાખીને કાર્યકરને ધ્યાનમાં રાખીને જો ટિકિટ આપવાની છે તો મારાથી અધિક કોઈનો સારો બાયોડેટા વિઝાપુર તાલુકામાં નથી ખૂબ આભાર તો આ રીતે કોંગ્રેસે ઉમેદવાર પેટા ચૂંટણીના જાહેર કરવાના બાકી છે એવા સંજોગોની અંદર વિજાપુરમાંથી દાવેદારી કરનારા બે લોકો કહી રહ્યા છે કે બાયોડેટા મારો સારો છે અને જે પ્રકારે ભૂતકાળ પરિવારનો દર્શાવવામાં આવી રહ્યો છે બંને ટિકિટનો દાવો કરી રહ્યા છે કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ એબીપી અસ્મિતા અમદાવાદ